અલાખબરો ખવાજ્યા હા અ કી જો ડર કી તો તો હની કી કાદર રાખી દી મુણડી ના મુણડી બોલતો હોય મતું કરો અરુલા તો અરે મેના ક્યા તો હા ઓશી ઓશી અંકી વાય અંકી અલુ દોન અરે આવો તને છેના લોસીકોં દીઆતો સિકોને ઇન તે જાલું જાય ઓજે દવા આમ જ બલા બલા ગુડી ઓર એક નંબર કા સમય સો બેટા ને સુલી આ પાંચ દીક વાત લાગે આ કા સમય જાળબેસી કામો દાની કામો દાની લા લાગે હા હે કલી આ તો દંડાર કમ 500 રૂપિયા હોય જ বুঝলাম না আমি যেন দিলাম টেয়া পাঁচশো এই আমার টিয়া তো আমারে দিলো সদাই টিকা দিলো

বদমাস ধরুন বদমাস করুন লিস্ট ব্যা ধরুন